Welcome back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરવા જઈ રહ્યા છીએ આજનો નવો બ્લોગ. તો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરી દો, કમેન્ટ કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. હા, જુઓ, યંશુભાઈના ફ્રેન્ડનો બર્થડે છે ને, તો એના ફ્રેન્ડ યંશુને લેવા આવી ગયા છે. આ એક નવો ફ્રેન્ડ આવી ગયો છે. શું નામ છે તારું?
શૌર્ય.
શૌર્ય. સિવિલાઇઝમાં ભણે છે, બરાબર છે. યંશુને આ બધાની હાથે જ છે એના ક્લાસમાં જ તો બરાબર છે.
બીજા ક્લાસમાં.
બીજા ક્લાસનો ફ્રેન્ડ છે. કાલે આપણે રાધેને તો મળ્યા જ હતા, પણ આજે શૌર્ય પણ આવી ગયો છે. ક્યાં જવાનો પ્રોગ્રામ છે શેઠ? ઓ શેઠ, હા, ફ્રેન્ડનો બર્થડે છે.
ફ્રેન્ડના બર્થડેમાં. ફ્રેન્ડના બર્થડેમાં.
તો મેડમજી જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ. પાછળ
ચાલો, મેડમે બધાને સીતારામ કહી દીધા છે. જલ્દીથી બધા કમેન્ટમાં સીતારામ લખી દેજો. અને રાધેભાઈ બાય બાય. ઓ રાધે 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 રાધે. તો ચાલો, યંશુભાઈ ચા દૂધ પી રહ્યા છે. ચા દૂધ પીને પછી નીકળી જવાના છે. તો ચાલો, હવે આપણે બ્રેકફાસ્ટ લઈ લો, પછી મળું તમને પાછો ફરીથી બહુ જલ્દીથી. બ્રેકફાસ્ટ લઈ લીધો ચકાચક. હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો, તો મળું છું તમને ઓફિસથી આવીને. તો ત્યાં સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. વાગી ગયા છે સવા એક. આજે થોડું લેટ થઈ ગયું છે આવવામાં અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને મેડમ જોઈ રહ્યા છો તમે, વાસણની બડા જટી બોલાવી રહ્યા છે. હા મેડમજી, કેમ ખખડ ભબડ કરો છો તમે?
અમારે વેકેશન નો આવે.
ઓહો હો હો હો, આજે મેડમને પછતાવો થઈ રહ્યો છે કે અમારે વેકેશન ન આવે. હવે આનું તો શું નિરાકરણ લાવવું? આવું બધું છે. હવે કંઈ કશે બાદ શું
અનાથ આશ્રમમાં વહી જવું છે. અનાથ આશ્રમમાં વહી જવું છે.
અનાથ છો તમે?
ત્યાં
હવે અનાથ આશ્રમ ના કહેવાય મેડમ, હવે એમ કહેવાય વૃદ્ધાશ્રમમાં વહી જવું છે.
હજી તો હું જુવાન છું, હજી તો જવાન.
બધાને છે ને નાનું જ થઈ જવું, ગમે એવડા હોય છે. બરાબર. ઓલું પેલું ગુજરાતી છે ને નાટક છે, એક જણો કે પાંત્રીસ નો હોય તો કે હું તો હજી પચીસ નો જ છું. બીજો ત્રીસ નો હોય તો એ કે હું તો હજી વીસ નો જ છું. ત્રીજો એના પપ્પાને કહે તો પપ્પા હું એમ કહી દઉં કે હજી તો હું જન્મ્યો જ નથી. એટલે આવું છે, સમજ્યા? બધા બધા નાનું જ થઈ જવું છે. લઈ લીધું છે ચકાચક અને ટાઈમ થઈ ગયો છે હવે ઓફિસ જવાનો. યંશુભાઈ તો એના ફ્રેન્ડને ત્યાં મોજ મસ્તી ધમાલ કરી રહ્યા છે. ગઈકાલે બધા અહીંયા હતા તો ધબધબાટો બોલાવ્યો હતો, હે ને મેડમ?
મગજ ફરી ગયો.
મગજ ફેરવી દીધો.
તઈ હું બધું રણ વિખણ કરી દીધું.
શું શું કર્યું એમ?
ઓલી ઓલી રૂમની દિવાલ જોઈ તમ?
ના,
નકરા પગ પાડી પાડી કરી સરખી.
ખરાબ કરી દીધી, ડાઘા પાડી દીધા. આવા છે બધા ધમાલિયા, એકદમ ધમાલ મસ્તીવાળા. અને આજે જ્યાં છે ને ત્યાં શાંતિ નહીં હોય એ લોકોને, એમના ઘરના સભ્યોને. પણ હવે છોકરાઓ છે, ધમાલ મસ્તી અત્યારે ના કરે ક્યારે કરવાના? તો ચાલો હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. મળું છું તમને પાછો બહુ જલ્દી, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ઘરે વાગી ગયા છે સાંજના આઠ. આજે થોડાક એઝ અ ટાઈમ આવી ગયા છીએ આપણે, પણ મેડમે હજુ જુઓ કાંઈ આપણું ડિનર બિનર રેડી કર્યું છે નહીં. અને આજે લાગી ગઈ છે વધારે ભૂખ, પેટ ખાલી થઈ ગયું છે અને થોડી કમર પણ દુખી રહી છે. પપ્પા કરી રહ્યા છે પૂજા અને યંશુભાઈ આજે ધમાલ મસ્તી કરવા ગયેલા એના ફ્રેન્ડની સાથે. તો યંશુભાઈને આપણે પૂછીએ કે ભાઈ યંશુભાઈ, આજે તમે શું કર્યું ત્યાં?
ત્યાં મજા કરી.
મજા કરી એટલે કઈ રીતે મજા કરી?
પેલા એના ઘરે હતા, પછી ત્યાં નીચે રમવા ગયા.
થોડું આમ થોડું જોરથી બોલો એટલે બધાને સંભળાય.
પછી બે ત્રણ ગેમ રમી, પછી થાક્યા, પછી ઉપર આવ્યા.
હમ હમ
ત્યાં ત્યાં પાણી પીવા આવ્યા ને
આવ્યો ને.
હમ
પછી એની મમ્મીએ કીધું હવે નીચે નહીં જતા, ત્યાં તડકો છે ને મારે હમણાં ખાવા બનાવવાનું. ત્યાં એની મમ્મી ખાવાનું તૈયાર કરતા હતા ને
બરાબર. હમ
પછી અમે ટીવી એની ટીવી ચાલુ કરીને અમે ડાન્સ કરતા હતા. હે ત્યાં એની મમ્મીએ કીધું કે હાલો ઘરે તો નહીં થાય એમ, મોડું થઈ ગયું છે, તો બહાર હાલો.
હમ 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 હમ
પફ ખાધા.
હમ
પછી ત્યાંથી આવીને અમે રિયાના ઘરે વયા ગયા.
બરાબર.
રિયાન, હું હું અને રાધે, હું રિયાન અને રાધે ત્રણેય જતા હતા.
ખાલી
પછી પાછળ પાછળ હેની લે આવ્યો. પછી અમે ત્રણે અમે ત્યાં બાર હવા બાર વાગે પૂગી ગયા હતા રિયાના ઘરે.
હમ
પછી અઢી વાગ્યા સુધી ત્યાં રહ્યો. પછી પોપડામાં વયા ગયા, ત્યાં ક્રિકેટ રમ્યું.
હમ આવા તડકાનું તમે અઢી વાગ્યામાં પોપડામાં વહી ગયા હતા?
પછી ત્યાંથી બહાર. અરે હું નતો રમતો, હું તો સાહેબ બેઠો.
છાયામાં બેઠો હતો. બરાબર છે. ગરમી છે બહુ, તડકો છે બહુ, એટલે તડકામાં હમણાં જ આવવું નહીં.
પણ ત્યાં વંડી પણ ત્યાં વંડી ઉપર ઠંડો પવન આવતો હતો ને ત્યાં બેઠો.
તો વંડી ઉપર થોડો છાંયો હોય.
વંડી વંડી પાછળ ઝાડ હોય ને એટલે.
હા, તો બરાબર. નકર છે ને હમણાં ઊનમાં થઈ જાય, બીમાર પડી જાય એવું થઈ જાય. એટલે છે ને તડકામાં બહુ નીકળવાનું નહીં હમણાં.
પછી ત્યાં બહુ બધા જણ આવવા માંડ્યા ને ત્યાં પછી અમે હું રિયાન નીકળી.
બરાબર છે. ચાલો, તો કઈ કેક વેક કાપી હતી કે એવું કાંઈ નહીં?
એની લીધે હતી
બરાબર છે.
એ પછી આપણે શું કે બાર વાગે
કાંઈ નહીં, મજા કરીને પણ ત્યાં ટૂંકમાં મજા આવી ને તમને? હે, સરસ. લે, થાકી ગયા લાગો છો. હે, થાકી ગયા લાગો?
થાક ઉતરો છે થોડો.
થોડોક ઉતરો છે. ચાલો, પાંચ સાડા પાંચે આવ્યા ને થાક ઉતરો છે.
પાંચ સાડા પાંચ વાગે આવ્યા.
તો શું તમે શું કહેતા હતા મેડમ?
ભૂલાઈ ભૂલાઈ ગયો.
હે, કંઈક આવ્યો ત્યારે?
હા, આવ્યો ને તો તપેલી બારી કાઢ લો.
હમ કાઢી લો પેલા.
કાંઈક ખાવાનું બનાવી કે બહુ થાકી ગયો છો ઈ કે, બહુ ભૂખ લાગી છે ઈ કે.
ત્યાં ખાવા નતા કોઈ એને?
ઈ કે બહુ થાકી ગયો. મેં કીધું મેં કીધું તને જવા દે ન્યા અહીંયા. ઈ કે હાલીને આવ્યા. પપ્પાને ફોન કર્યો ઈ કે મારે વાર લાગશે ઈ કે.
તો મેં ફોન એનો ફોન આવ્યો ત્યારે કીધું તું કોઈને કે સાયકલમાં મૂકી જાય એમ. એ કે સારું.
ક્યાં કાંઈ અમે હાલીને આવ્યા ઈ કે.
તો ત્યાં બધાની પાસે સાયકલ તો છે, તો કેમ ચાલીને આવ્યા છે કઈ ખબર નહીં. સાયકલ તો બધાની પાસે છે.
तुम्हारे प्यार से बर्बाद नहीं करूंगा।
હે યંશુભાઈ, તમે કેમ ચાલીને આવ્યા?
टीवीओ से कहती है कि तुम दिन में
સાયકલ નહોતી?
કઈ ચાલુ નથી, ચાલુ નથી.
હે, તા તાર મમ્મીને તું કહેતો ને થાકી ગયા ચાલીને આવ્યા ક્યાં છેકથી,
એ તો એમને કહેતી.
તે એમને એમ કીધું છે એમ કે.
ના ના, મેં ચાલુ નથી.
ચાલો તો મેડમ આપણને જો સાંજનું જમવાનું આપી દે, વાળું આપી દે, તો આપણે વાળું કરી લઈએ અને વાળું કર્યા પછી મળીએ તમને પાછા બહુ જલ્દી.
बंद करो, तुम हमारे सेहत का कुछ नहीं बिगाड़ सकते। और से है।
તર કાઢી રહ્યા છે આમ જુઓ.
ખાવણી
વાહ ભાઈ વાહ.
ખાવણી ગલેરો ગલેરીમાં છે, નથી વાળતા આવો
હમ છે ને, બરાબર.
છે ને.
વાળું કરવાનું કીધું તો કે વાળતા આવો. તમે કાઠિયાવાડી નથી મેડમ?
એમ અમે તો કાઠિયાવાડી હો.
નહીં, કાઠિયાવાડીને પછી છે ને ખબર પડે વાળુમાં વાળું કોને કહેવાય ને વાળવાનું કોને કહેવાય.
જો આ ભેગી થઈ ગઈ છે ને, આ ભેગી થઈ ગઈ છે ને, ટાઈમ નથી કરવાનો.
કાઠિયાવાડી હોય ને એને ખબર પડે. શું
મખણ
મખાન, બરાબર છે. ચાલો તો હવે જલ્દીથી બનાવી દો ને, બહુ ભૂખ લાગી છે યાર.
તો અમને લાગી, શું કરું?
તો ચાલો હવે મેડમ બનાવી દે ને પછી જમી લઈને પછી મળી તમને પાછા બહુ જલ્દીથી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આજના માટે બસ આટલું જ. મળીએ છીએ ફરી પાછા આવતીકાલે નવા એક બ્લોગ સાથે. તો ત્યાં સુધી રજા આપશો. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કુરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો. તો good night, have a sweet dream. જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.